પંચમહાલ જિલ્લામાં માવઠાને કારણે ખેતીમાં નુકસાન થતા ભારત દેશના નાફેડના ચેરમેન જેઠા આહિરે શહેરા તાલુકાના મોરવા રેણા ગામ ખાતે ખેડૂતોના પાકનું નિરીક્ષણ કરીને ખેડૂતોની વેદના સાંભળી હતી. મોરવા રેણા ગામ ખાતે જિલ્લા ખેતીવાડી વિભાગના અધિકારી તેમજ સર્વેની ટીમ અને ખેડૂતોને સાથે રાખીને જેઠા આહિરે ખેતર ખાતે પહોંચીને ડાંગર સહિત અન્ય પાકને નુકસાનનું નિરીક્ષણ કર્યું. જ્યારે ઉપસ્થિત ખેડૂતોએ નાફેડના ચેરમેનને પાક ધિરાણ માફ થાય તે સહિતની અનેક રજૂઆત કરી હતી. ખેડૂતોની વેદના સાંભળ્યા બાદ જેઠા આહિરે સરકારને આ મામલે રજૂઆત કરશે અને ખેડૂતોને મળવાપાત્ર વધુમાં વધુ સહાય મળશે, સાથે પાક ધિરાણ માટે સરકાર નક્કી કરશે તેવું જણાવ્યું હતું.
પંચમહાલ જિલ્લામાં ટોટલ અસરગ્રસ્ત વિસ્તાર જેટલો માલુમ પડે છે. અલગ અલગ પાકોમાં ડાંગર છે, મુખ્યત્વે ડાંગર છે, કપાસ છે, તમાકુ છે, શાકભાજી છે, અન્ય પાકોમાં નુકસાની જે થઈ રહી છે એને અત્યારે હાલમાં સર્વેની કામગીરી સમગ્ર જિલ્લામાં સર્વેની કામગીરી 128 સર્વે ટીમો મારફતે કરવામાં આવી રહી છે. સર્વેમાં ટોટલ અસરગ્રસ્ત વિસ્તાર હાલમાં 49,000 જેટલો સર્વે વિસ્તાર છે. અસરગ્રસ્ત પૈકી અસરગ્રસ્ત એના પૈકી 18,000 જેટલો અસરગ્રસ્ત વિસ્તાર છે. તો એ અસરગ્રસ્ત વિસ્તાર પૈકીનો જે અત્યારે સર્વેની કામગીરીની શરૂઆત થઈ રહી છે.